શ્રી હરિ દોસ્તો, આપ સૌનું સ્વાગત છે તમારી પોતાની આધ્યાત્મિક યુટ્યુબ ચેનલ પર. આજે આપણે માણીશું નિર્જલા એકાદશીની પાવન કથા, જે દરેક હિન્દુ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ દિવસ ભગવાન વિષ્ણુજીની કૃપા મેળવવાનો શ્રેષ્ઠ અવસર છે. ચાલો આ પવિત્ર કથામાં ડૂબકી લગાવીએ. નિર્જલા એકાદશી જેઠ મહિનાના શુક્લ પક્ષની એકાદશી છે. આ દિવસે સૂર્ય વૃષભ રાશિમાં હોય છે. કહેવાય છે કે આ દિવસે નિર્જળ રહેવું, અર્થાત જળ પણ ન પીવું અને ઉપવાસ કરવો એ બહુ જ મહત્વ ધરાવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે પૂજા કરવામાં આવે છે. માત્ર આ એક દિવસના ઉપવાસથી વર્ષભરમાં આવતા તમામ એકાદશી વ્રતોનું પુણ્ય મળે છે. પરંતુ આ વ્રત પાછળ છે એક રસપ્રદ કથા, પાંડવોમાં સૌથી શક્તિશાળી ભીમસેન સાથે જોડાયેલી. આ કથા કહે છે કે એક દિવસ વેદવ્યાસજી ભીમસેનને કહે છે, ભીમ, તું જો સ્વર્ગલોકની પ્રાપ્તિ ઈચ્છે છે તો એકાદશીના દિવસે નિર્જળ ઉપવાસ કર. પરમ પિતામહ, હું સાચું કહું છું. ભીમસેન કહે છે, હું સાચું કહું છું. મારો ઉદર એ અગ્નિ છે જે હંમેશા પ્રજ્વલિત રહે છે. ભૂખે હું કેવી રીતે રહી શકું? મારાથી ઉપવાસ થતો નથી. વેદવ્યાસજી કહે છે, હે ભીમ, જો તું વર્ષમાં એક જ ઉપવાસ કરી શકે તો જેઠ મહિનામાં આવતી નિર્જલા એકાદશીનું નિર્જળ વ્રત કર. ફક્ત આચમન માટે જળનો સ્પર્શ કરી શકીશ, પણ ખાવા પીવાની સર્વ વસ્તુઓનો ત્યાગ કર. ભીમસેન આ ઉપવાસને પૂર્ણ કરે છે અને ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત કરે છે. ભગવાન વિષ્ણુ કહે છે, જે મનુષ્ય આ દિવસે નિર્જળ રહે છે તે મારા ચરણોમાં જગ્યા પામે છે, યમદૂતોથી દૂર રહે છે. આ દિવસે ભક્તો સ્નાન કરી મંદિરમાં જઈને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનું પૂજન કરે છે. કૃષ્ણ ભક્તિ, હરિભજન અને ભક્તિ ગીતો ભક્તોને આનંદ અને સંતોષ આપે છે. ભક્તો માટે આ દિવસે માત્ર ઉપવાસ નહીં, પરંતુ મનની શુદ્ધિ અને હરિભક્તિ પણ મહત્વપૂર્ણ છે. કહેવાય છે કે સ્ત્રી કે પુરુષ ભલે ભૂતકાળમાં અનેક પાપો કર્યા હોય, પણ આ દિવસે જે નિર્જળ વ્રત કરે તેનાથી તે બધા પાપો નષ્ટ થઈ જાય છે. આ રીતે નિર્જલા એકાદશીનું મહત્વ અને કથા આપણને દર્શાવે છે કે ભગવાન વિષ્ણુની કૃપા મેળવવા માટે નિષ્ઠા અને ભક્તિપૂર્વક નિર્જળ ઉપવાસ કરવું કેટલું મહત્વપૂર્ણ છે. આ કથા તમે મિત્રો, કુટુંબીજનોને સાથે શેર કરો. તમે નિર્જલ એકાદશી કેવી રીતે ઉજવો છો? નીચે કમેન્ટ્સમાં લખજો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હરે કૃષ્ણ, જય શ્રી હરિ. ધન્યવાદ.